કચ્છના અબડાસા લખપત તાલુકામાં પશુમાં બીમારી જોવા મળી રહી છે ત્યારે સરહદ ડેરી દ્વારા અને અમૂલ ડેરી દ્વારા હોમિયોપેથિકની કીટનું વિતરણ શરૂ કરી દેવામાં આવ્યું છે અને ચાર પશુ નિરીક્ષકો દ્વારા ઘરે ઘરે ફરી અને સારવાર કરવામાં આવી રહી છે. સરહદ ડેરી દ્વારા કચ્છ જિલ્લાના અબડાસા લખપત તાલુકાના બની વિસ્તારમાં ભેંસોમાં મિલ્કર્સ નોડ્યુલ્સ સ્યુડો પોક્સ નામની બીમારીના કેસ જોવા મળી રહ્યા છે. પોક્સ વાયરસમાં ડેરી દ્વારા પશુઓની સારવારની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ગામે ગામ પશુઓનો કેમ્પ કરી સરહદ ડેરીના ઉપક્રમે સારવાર આપવામાં આવી રહી છે એમ AAMTAK T V news સાથેની વાતચીતમાં માહિતી આપતા ચેરમેન વલમજીભાઈ હુંબલે જણાવ્યું હતું. સરહદ ડેરી દ્વારા ચાર પશુધન નિરીક્ષકો દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. ડેરી દ્વારા પશુઓના ઘરગથ્થુ ઉપચાર માટે રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટેનું સિરપ ઉપરાંત અમૂલની હોમિયોપેથિક દવાના ઉપચાર માટેની દવાઓ, વિટામિન્સ વગેરેનું પણ વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ રોગમાં ખાસ કરીને પશુઓને ચાંદા પડે છે, પરિણામે તેઓ ઘાસચારો લઈ શકતા નથી અને તેમની ઇમ્યુનિટી પાવર ઘટતો હોય છે. આવી પરિસ્થિતિમાં અમૂલની હોમિયોપેથિક દવાની કીટ એકસો ને પંચોતેર રૂપિયા છે, જે સરહદ ડેરી દ્વારા પચાસ ટકા સબસિડીના દરે આપવામાં આવે છે અને વિતરણ કરવામાં આવી રહ્યું છે, જેનો લાભ લેવા અનુરોધ કરાયો છે અને સરકારી પશુ સારવાર કેન્દ્ર અથવા વન નાઇન સિક્સ ટુ પર સંપર્ક કરવા માટે અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે.